હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? તો ફ્રી એક મારા નવા વ્લોગની અંદર તમારું હાર્દિક સ્વાગત છે. તો આજ તો મારે જવાનું છે વાડિયા આંટો મારવા અને ઝાર વાવી છે તો એ ઝાર પાવા જવાનું છે. તો હું જો આજે હાલીને જાઉં છું વાડીએ. જોઈ લો, આજ તો હું હાલીને વાડીએ જાઉં છું. મારે કેવું છે, આજ ભાઈને એ બુલેટ લઈને વહી ગયા છે બારગામ. ભાઈને એ બુલેટ લઈને વહી ગયા છે ને બારગામ, એટલે આજ મારે જવાનું છે વાડીએ હાલીને પાણી વાળવા. તો હાલો હવે આપણે જઈએ વાડીએ પાણી વાળવા હાલી. તો કન્ટિન્યુ બ્લોગ મારો જોઈજો. અને આ ટોપી હું શું લેવા પહેરું છું જોઈ લો. ટોપી હું શું લેવા પહેરું છું ને, હવે ઘણા વાળ આવી ગયા છે. જો મેં આવો ટકો કરાવી નાખ્યો હતો, હવે જો ઘણા વાળ આવી ગયા કે નહીં જોઈ લો. આખા માથા મેં આવું કીધી નાખ્યું હતું. મને માથું બહુ દુખતું ને અને એટલે પછી મેં આવું કરાવી નાખ્યું હતું ટકા જેવું. હાવ નથી ટકો કરાયો, થોડો થોડો જ મેં કરાયો હતો, હાવ નતો કરાયો. પછી થોડો થોડો જ મેં ટકો કરાયો હતો, બહુ નથી કરાયો. એટલે વાળ ઝટઝટ આવી જાય, પણ માથું બહુ દુખતું ને એટલે પછી ડૉક્ટર કે એકવાર તું છે ને કે વાળ કાપી નાખ, કે હા હવે નનકા ઊંથા કરાવી નાખ. એટલે પછી મેં હા હવે નનકા ઊંથા વાળ કરાવી નાખ્યા ને એટલે હું ટોપી પહેરું છું આની જેમ, નકર હું કાંઈ અહીં ટોપી નથી પહેરતો. જોઈ લો, મેં એવા વાળ કરાયા. હાવ પેલા ઝીણા હતા, હવે ઘણા મોટા થઈ ગયા. એટલે આજ મેં તમને વાળ દેખાડ્યા મારા, નકર હું થોડાક દિવસ નતો કોઈને દેખાડતો. તો મારો બ્લોગ જોજો પૂરેપૂરો. તો હું વાડીએ આવી ગયો છું હવે. જોઈ લો, હું વાડીએ આવી ગયો હું હવે. અને આ બાજુ જોઈ લો કેવું મસ્તીનું બધું ઉગી ગયું છે અને કંઈક જે ઉગે છે. જોઈ લો, કંઈક પાઈ દીધું છે થોડુંક ને બધું એવું છે. અને આ બાજુ જોઈ લો ઘઉં પણ કાઢી વાળા છે. જોઈ લો, જો કેવો ઘઉં કાઢી વાળા છે. કુવાળનો ઢગલો રહ્યો, ઘઉં તો બધે વાડીએ લઈ ગયા છે. જો તો હાલો હવે હું જાઉં મોટર ચાલુ કરવા. વાડીએ પણ આવી ગયો છું. હાલો હવે પણ હું આવી ગયો છું હવે, અને મોટર પણ ચાલુ કરી દીધી છે મેં. જોઈ લો હવે જે પાણી તો આપણે ઘણું ભર્યું જ હોય કૂવામાં. અત્યારે અમારે ઉનાળો છે ને તો એટલું કૂવામાં પાણી ભર્યું જ હોય છે. કેવું મસ્તીનું ના એવું ભર્યું છે. જો આ કબૂતર બેઠું ને, જો જો આ કબૂતર બેઠું ને ત્યાં કણે ઠેઠ પાણી આવી જાય છે. જો આ કબૂતરે તો આ હાંકેલું છે ને એટલે થોડુંક જ છે ચડેલું, નકર જો આ કબૂતરે પાણી ઠેઠ હોય. અત્યારે અમારે આમ ઉનાળા જેવું છે, ઉનાળો જ છે, તો અત્યારે અમારે કૂવો આખો જ ભર્યો હોય ઉનાળે, કારણ કે અમારે નર્મદાનું પાણી આવે ને કેનાલનું, એટલે અમારે આખો કૂવો જ ભર્યો હોય. જો આ બાજુ મારા મોડવા પુનીના ઝાડ ને મકાન એવું બધું વાવી દીધું. જોઈ લો છે ને, આ બાજુ પણ લીલો ઘેરો. જો એન્કર છે કે નહીં, મસ્તીનો લીલો ઘેરો. અહીંયા જોઈને મકાઈ વાવી દીધી છે. પછી આ બાજુ જો અમારે બીજા છે પાડોશી, એને પણ જોઈ લો કેવું લીલું જીરું ઊભું છે. આમાં બધે ખાટું થયું જેવું જેવું અને હરગવાન એવું બધું છે. હજી એકના જો આ બાજુ લીલા સમ ઘઉં ઊભા છે. જોઈ લો છે ને, હાવ લીલા ઘઉં.
હજી આવડા ઘઉં એને હાવ એ લીલા જ છે. જો આ બાજુ પણ લીલો ઝાડનો ઘેરો છે, મકાઈ ને એવું બધું છે ઝાડ. એટલે અમારે આ બાજુ પાણીનો કાંઈ ઉપાધિ ન હોય, ઉનાળે કે શિયાળે કે ચોમાસે. અમારે આ બાજુ તળાવનું પાણી ચાલુ જ હોય. ચાલો, કેવું મસ્તીનું છે આ વાડીએ. જો આવી મજા આવે ગમે એ પણ વાડી એ વાડી હો, વાડી તો વાડી. આમ કેવો આઈનો વ્યૂ આવે છે મસ્તીનો. ચાલો, કેવો મસ્તીનો વ્યૂ આવે છે. જો આ છે અમાર વાડીનો ઢોરો. હેલો, ચોટીલા જેવું જ છે, છે ને? તમે ગમે એમ સડો ને તો ઝટ એની ટોચ ન આવે તમને. જો કેવું મસ્તીની છે આપણી વાડી. આ છે અમારી વાડી. તો હાલો હવે હું જાઉં આમ, મોટર મેં ચાલુ કરી વાળે છે ને પાણી વાળવા જાઉં. આપણે મોટર ચાલુ કરી આવ્યા છીએ, પાણી પણ આવી ગયું છે. જોઈ લો આમાં જો બગલાને એવું બધું આવી ગયું છે, પાણી આવી ગયું છે ને એટલું પાઈ દીધું મેં. જોઈ લો, પાણી આવ્યું તરત મેં એટલું પાઈ પણ દીધું. ને આ બાજુ જોઈ લો, મારા મોડું બાપુને એને પણ પાઈ દીધું. એને પાઈ દીધું પછી જ મેં મોટર ચાલુ કરીને હવે મેં પણ પાઈ દીધું છે. જોઈ લો છે ને અસલ લીલો ઘેરો. તો આજનો મારો બ્લોગ અહીંયા જ પૂરો થાય છે. તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Bye bye.